અવારનવાર ગુનાઓ કરવાની ટેવવાળા અસામાજિક અને ગુંડા તત્વો વિરુદ્ધ પાસા અટકાયતીની કાર્યવાહી કરતી સલાબતપુરા પોલીસ ટીમ. પોલીસ મહાનિર્દેશક, મુખ્ય પોલીસ અધિકારીની કચેરી, ગાંધીનગર તરફથી મળેલ નિર્દેશને આધારે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ખાસ પોલીસ કમિશનર વાબાંગ ઝમીરના માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ કમિશનર ઝોન 2 ભગીરથ ગઢવી, નાયબ પોલીસ કમિશનર સી ડિવિઝન ચિરાગ પટેલના સુપરવિઝન હેઠળ શરીર સંબંધી, મિલકત સંબંધી, પ્રોહિબિશન તથા જુગાર સંબંધી ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરનારા ઇસમો અને વારંવાર ગુનો કરવાની ટેવવાળા અસામાજિક અને ગુંડા તત્વોને ગુનાઓ કરતા અટકાવવા અને ગુનાઓ ઉપર અંકુશ લાવવા સારું પાસા દરખાસ્ત કરવા સારું સૂચના આપવામાં આવી હતી. જે આધારે સલાબતપુરા પોલીસ સ્ટેશનના police inspector KD Jadeja, second police inspector S A શાહના દ્વારા બે અસામાજિક અને ગુંડા તત્વો વિરુદ્ધ પાસા દરખાસ્ત તૈયાર કરી પોલીસ કમિશનરની કચેરી તરફ મોકલી આપતા પોલીસ કમિશનર દ્વારા બે ઇસમોના પાસા હુકમ મંજૂર કરતા ગુજરાત રાજ્યની સાબરમતી સેન્ટ્રલ જેલ, અમદાવાદ ખાતે અટકાયતમાં મોકલી આપેલ છે. પાસા અટકાયતીનું નામ કરીમ ખાન ઉર્ફે કરીમ ચીના રહીમ ખાન પઠાણ, ઉંમર 30, રહેવાસી ઘર નંબર 150, અકબર સહિતનો ટેકરો, રુસ્તમપુરા, સલાબતપુરા, સુરત શહેર. બાલકૃષ્ણ ઉર્ફે જમરૂક વિનોદભાઈ પારદે, ઉંમર 22, રહેવાસી ઘર નંબર 105, રેલ રાહત કોલોની, માન દરવાજા, સલાબતપુરા, સુરત શહેર.
કલ્પેશ રાણાની સાથે જોતા રહો news9 gujarati, સુરત.